કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણો ત્રીજો લેક્ચર દ્વિચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેની અંદર દાખલા નંબર પ્રશ્ન પહેલો, દાખલા નંબર એક જોઈએ. નીચેના પૈકી કયો વિકલ્પ ખરો છે અને શા માટે? આપણને સૂચના આપેલી છે કે નીચેના પૈકી કયો વિકલ્પ ખરો છે અને શા માટે? Y બરાબર થ્રી એક્સ વત્તા પાંચ ને ત્રણ ઓપ્શન આપેલા છે કે y બરાબર થ્રી એક્સ વત્તા પાંચ ને પેલું કે અન્ય ઉકેલ હોય, કે આપેલું જે સમીકરણ જે છે, આ જે સમીકરણ આપેલું છે y બરાબર થ્રી એક્સ વત્તા પાંચ, તો આ સમીકરણ માટે એવું કહેવામાં આવ્યું કે આ સમીકરણ જે છે એ સમીકરણ માટે તો કે પેલું છે કે અન્ય ઉકેલ હોય, સમીકરણને ટૂંકમાં અન્ય ઉકેલ હોય, માત્ર બે ઉકેલ હોય અને ત્રીજું તો કે અનંત ઉકેલ હોય. તો ખરેખર આ જે સમીકરણ જે છે y બરાબર થ્રી એક્સ વત્તા પાંચ, તો y ની જગ્યાએ ટૂંકમાં y ધારો કે તમે ધારી લ્યો તો x ની જગ્યાએ તમે કોઈ પણ કિંમત મૂકો, ધારો કે એક મૂકો અથવા બે મૂકો, ત્રણ મૂકો, એવી રીતના કોઈ પણ તમે કિંમત મૂકશો તો તમને y ની કિંમત એ તરત તમને છેલ્લે મળશે. એટલે અહીંયા જવાબની અંદર તો કે y બરાબર થ્રી એક્સ વત્તા પાંચ જે છે, તો x ની જગ્યાએ ધારો કે તમે એક એક મૂકશો અને તમને y ની કિંમત મળશે. પછી તમે બે મૂકશો x ની જગ્યાએ તો y ની કિંમત કંઈક અલગ મળશે. તમે x ની જગ્યાએ ત્રણ મૂકશો તો y ની કિંમત કંઈક અલગ અલગ મળશે. એવી રીતના તમે અલગ અલગ કિંમત મૂકશો તો અલગ અલગ તમને y ની કિંમત જોવા મળશે. તો આના પરથી આપણે એવું કહી શકીએ કે ખરેખર આ જે સમીકરણ જે છે y બરાબર થ્રી એક્સ વત્તા પાંચ ને તો કે અનંત ઉકેલો હોય, ઘણા બધા અનંત ઉકેલો આ સમીકરણને હોય, અનંત ઉકેલો હોય. ઓપ્શનની અંદર આ આવશે ત્રીજું કે અનંત ઉકેલ હોય, કારણ કે કારણ કે x ની ભિન્ન કિંમત મૂકતા, x ની જગ્યાએ તમે ગમે તે કિંમત મૂકશો તો x ની ભિન્ન કિંમત મૂકતા y ની એ ભિન્ન ભિન્ન કિંમતો એ જોવા મળે છે. x ની કોઈ ભિન્ન x ની જગ્યાએ તમે, કારણ કે જો કીધું કારણ કે x ની ભિન્ન કિંમત મૂકતા y ની એ ભિન્ન ભિન્ન કિંમત મળે છે, એટલા માટે આપેલ જે સમીકરણ જે છે એ સમીકરણને અનંત ઉકેલો હોય છે.
ત્યારબાદ પ્રશ્ન બીજો જે છે કે નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલો શોધો. આ જે સમીકરણ આપણને એક આપેલું છે, આ સમીકરણના આપણે ચાર ઉકેલ મેળવવાના છે. જો પહેલી વસ્તુ ઉકેલ મેળવવાનું કે તમને કે ચાર ઉકેલો મેળવો, કોઈ પણ સમીકરણ તમને આપેલું હોય અને તમને એવું કહેવામાં આવે કે ચાર ઉકેલ મેળવો અથવા ચાર ઉકેલ શોધો, તો આપણે એક વસ્તુ એ યાદ રાખવાની કે સમીકરણ પહેલા જોવાનું. એ સમીકરણની અંદર તો કે ટુ એક્સ વત્તા વાય બરાબર સાત આ સમીકરણ છે, તો એ સમીકરણની અંદર આપણે એ જોવાનું ચલ x અથવા y વાળું પદ એકલું હોવું જોઈએ. કોણ એકલું છે? જે કોઈ એકલું હોય એ એકને તમે સૂત્રનો કર્તા બનાવી નાખો. તો આ સમીકરણની અંદર ટુ એક્સ વત્તા y બરાબર સાત, y બિચારો એકલો છે, તો y ને આપણે સૂત્રનો કર્તા બનાવશું અને x ની જગ્યાએ પછી આપણે કિંમત મૂકવાની છે. તો જોઈએ તો આ y જે છે એ y ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો કે y બરાબર આ સાત ના સાત એમ ના એમ, આ ટુ એક્સ જે છે પેલી બાજુ જશે, બરાબરની પેલી બાજુ જાય એટલે માઇનસ ટુ એક્સ થાય. હવે x બરાબર ઝીરો લેતા x ની જગ્યાએ કોઈ પણ કિંમત આપણે મૂકી શકીએ, પરંતુ આપણે x ની જગ્યાએ ઝીરો પહેલા મૂકી, પછી એક મૂકી, બે, ત્રણ, ચાર એમ ક્રમિક સંખ્યા જ આપણે મૂકશું. એટલે x બરાબર ઝીરો લેતા એટલે y બરાબર સાત ના સાત એમ ના એમ, માઇનસ ના માઇનસ બે ના બે એમ ના એમ, x ની જગ્યાએ કેટલા મૂકશું? ઝીરો મૂકશું. અહીંયા કીધું આપણને કે જ્યાં તમને x દેખાય ત્યાં આપણે ઝીરો મૂકવાના છે, એટલે y ના y બરાબર સાત ના સાત માઇનસ ના માઇનસ બે ના બે, x ની જગ્યાએ આપણે ઝીરો મૂકીએ. ચાલો હવે આ y બરાબર સાત ના સાત માઇનસ ના માઇનસ બે ગુણ્યા ઝીરો, ઝીરો નો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે કરો તો જવાબ હંમેશા ઝીરો આવશે. એટલે અહીંયા ટૂંકમાં જવાબ આવશે ઝીરો. Y બરાબર આપણને કેટલા મળ્યા? સાત. આપણે x બરાબર કેટલા મૂક્યા હતા? ઝીરો. એ આપણે ધારી લીધા. ધારો કે હું x ની જગ્યાએ ઝીરો મૂકું તો તમને ટૂંકમાં y ની કિંમત સાત મળી. એવી જ રીતના હવે x ની જગ્યાએ આપણે ટૂંકમાં એક મૂકશું તો આપણને y ની કિંમત મળશે. એટલે આપણે લખશું કે ઉકેલ, તેથી ઉકેલ x ઝીરો અને y, આપણને પેલો ઉકેલ મળ્યો ઝીરો અને સાત. ત્યારબાદ આ જ સમીકરણ પાછું લઈને ટુ એક્સ વત્તા y બરાબર સાત, y ને સૂત્રનો કર્તા બનાવો, y બરાબર સાત માઇનસ ટુ એક્સ. હવે x બરાબર એક લેતા, તેથી હવે આપણે બે ના બે એમ ના, સોરી y ના y એમ ના એમ, બરાબર ના બરાબર, સાત ના સાત, માઇનસ ના માઇનસ, બે ના બે, x ની જગ્યાએ આપણે હવે કેટલા મૂકવાના છે? એક. જ્યાં આપણને x દેખાય છે ત્યાં આપણે એક મૂકવાના, એટલે અહીંયા આપણે મૂકીશું એક. તેથી y બરાબર સાત ના સાત માઇનસ ના માઇનસ, બે નો એક સાથે ગુણાકાર કરો, બે એકા ને બે, અહીંયા આવશે બે. તેથી y બરાબર સાત માંથી બે જાય તો કેટલા વધે? તો કે પાંચ વધે. તેથી આપણને ઉકેલ મળ્યો x કેટલા લીધા? તો કે એક, અને y કેટલા મળ્યા? પાંચ. ચલો એવી જ રીતના આપણે ત્રીજો ઉકેલ મેળવીએ. ટુ એક્સ વત્તા y બરાબર સાત, y બરાબર y ને સૂત્રનો કર્તા કરી y બરાબર સાત માઇનસ ટુ એક્સ, x બરાબર બે લેતા, તેથી y બરાબર સાત ના સાત માઇનસ બે ના બે, x ની જગ્યાએ હવે કેટલા મૂકવાના આપણે? તો કે બે મૂકવાના. તેથી y બરાબર સાત ના સાત માઇનસ ના માઇનસ, બે એકા બે, બે દુ ચાર. તેથી y બરાબર કેટલા મળશે? સાત માંથી ચાર જાય તો સાત માંથી ચાર જાય તો કેટલા વધે? સાત માંથી ચાર જાય તો તો ત્રણ વધે. તેથી ઉકેલ આપણને મળ્યો તો કે x બરાબર આપણે ટૂંકમાં બે લીધા અને y તો કે ત્રણ. આ એક ઉકેલ મળ્યો, આ બીજો ઉકેલ, આ ત્રીજો ઉકેલ. હવે આપણે ચોથો ઉકેલ મેળવીએ તો ટુ એક્સ y બરાબર સાત, તેથી y ને સૂત્રનો કર્તા બનાવ્યો, y બરાબર સાત માઇનસ ટુ એક્સ, x બરાબર હવે આપણે કેટલા મૂકશું? પેલી બાજુ બે મૂક્યા હતા તો હવે ત્રણ. તેથી y બરાબર સાત માઇનસ બે, x ની જગ્યાએ મૂકવાના ત્રણ.
તેથી y ના y એમ ના એમ બરાબર સાત ના સાત માઇનસ બે ગુણ્યા ત્રણ, બે તરીને છ, y બરાબર સાત માંથી છ જાય એટલે એક. તેથી ઉકેલ આપણને કેટલું કયા મળ્યા? તો કે x ત્રણ અને y એક. આ ચોથો ઉકેલ. એટલે આવી રીતના ટૂંકમાં ચાર ઉકેલ મળે. ઉકેલ મેળવવા માટે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે આ ટુ એક્સ વત્તા y બરાબર સાત જે કોઈ એકલું પદ હોય ને ચલ વાળું, એને પેલા સૂત્રનો કર્તા બનાવવાનો, પછી x ની જગ્યાએ તમને મજા આવે ની કિંમત મૂકવાની. પણ ખરેખર જો તમે ઝીરો એક બે ત્રણ ક્રમિક આલશો તો સાદું રૂપ આપવામાં એ ખૂબ મજા આવશે. એટલા માટે હંમેશા ઝીરો એક બે ત્રણ આજે મેં જેવી રીતના દાખલો ગણ્યો છે એવી જ રીતના તમે ગણશો એટલે સરળતા રૂપી આ દાખલો નીવડશે. દાખલા નંબર બીજો, પાઈ એક્સ વત્તા વાય બરાબર નવ. આપણે ચાર ઉકેલ મેળવવાના છે. હવે આમાં આપણે તો કે જે y જે છે, y વાળું પદ જે છે ટૂંકમાં એ y ને આપણે ટૂંકમાં સૂત્રનો કર્તા કરી સૂત્રનો કર્તા બનાવીશું. Y બરાબર આ નવ ના નવ એમ ના એમ, આ પાઈ x જે છે પેલી બાજુ જાય એટલે માઇનસ પાઈ x, તેથી x બરાબર ઝીરો લેતા, તેથી આ y ના y એમ ના એમ બરાબર નવ ના નવ એમ ના એમ માઇનસ ના માઇનસ પાઈ ના પાઈ x ની જગ્યાએ ઝીરો, તેથી y બરાબર નવ ના નવ એમ ના માઇનસ પાઈ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, તેથી y બરાબર નવ. એટલે ઉકેલ આપણને મળ્યો x zero અને y નવ. આ એક ઉકેલ મળ્યો. ડાયરેક્ટ આપણે આ પદ મૂકી દઈએ, y બરાબર નવ માઇનસ પાઈ x, તેથી x બરાબર x બરાબર એક લેતા, તેથી y બરાબર નવ માઇનસ પાઈ x ની જગ્યાએ એક, તેથી y બરાબર નવ ના નવ એમ ના માઇનસ ના માઇનસ પાઈ ગુણ્યા એક એટલે પાઈ. તેથી ઉકેલ આપણને મળ્યો x એક અને y નવ માઇનસ પાઈ.
ચલો ત્રીજો ઉકેલ હવે, તો કે y બરાબર નવ માઇનસ પાઈ x, x બરાબર બે લેતા, તેથી y બરાબર આ નવ માઇનસ પાઈ x ની જગ્યાએ બે, તેથી y બરાબર નવ ના નવ એમ ના માઇનસ ના માઇનસ પાઈ ગુણ્યા બે એટલે ટુ પાઈ. તેથી ઉકેલ આપણને મળ્યો x બે અને y તો કે નવ માઇનસ ટુ પાઈ. હવે આપણે y બરાબર નવ માઇનસ પાઈ x ચોથો ઉકેલ મેળવીએ, એટલે x બરાબર ત્રણ લેતા, એટલે y બરાબર નવ માઇનસ પાઈ x ની જગ્યાએ ત્રણ, એટલે y બરાબર નવ ના નવ એમ ને માઇનસ પાઈ ગુણ્યા ત્રણ એટલે કે થ્રી પાઈ. Y બરાબર, સોરી, હવે ડાયરેક્ટ આપણે ઉકેલ x ઉકેલ આપણને ટૂંકમાં એ ત્રણ છે અને y તો કે નવ માઇનસ ત્રણ પાઈ. ચલો હવે આ બાજુ x બરાબર ફોર y, આમાં પણ આપણે આ દાખલા નંબર ત્રીજો, આમાંય આપણે ચાર ઉકેલ મેળવવાના છે. અહીંયા x બરાબર ફોર y સૂત્રનો કર્તા ઓલરેડી છે જ x, x બરાબર ફોર y, એટલે હવે આપણે તો કે આ x ના x એમ સોરી આ x તો છે જ અને બરાબર ફોર y છે, એટલે ડાયરેક્ટ આપણે ટૂંકમાં y બરાબર ઝીરો લેતા x બરાબર ચાર કૌંસમાં ઝીરો, તેથી x બરાબર ચાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો, એટલે ઉકેલ આપણને મળ્યો ઝીરો ઝીરો. X બરાબર ફોર y, y બરાબર એક લેતા x બરાબર ચાર કૌંસમાં એક, એટલે x બરાબર ચાર એકા ચાર, તેથી ઉકેલ આપણને મળ્યો x છે ચાર અને y એક. ખાસ ધ્યાન રાખજો આ દાખલાની અંદર x ની જગ્યાએ તમે y મૂકી દેશો, y ની જગ્યાએ x મૂકી દેશો. અહીંયા હંમેશા x યામ જ હોવો જોઈએ, પછી y યામ આવે. અહીંયા x યામ અને પછી y યામ આવે, એટલે પહેલા તમે x, આ x વાળું જ પદ હોય, પેલું હંમેશા x વાળું પદ હોય અને બીજું કે y વાળું પદ હોય, એટલે અહીંયા ધ્યાન રાખવાનું x આપણને નીચે મળ્યા છે, અહીંયા y ની કિંમત મૂકી છે, એટલે આ x જે છે ને એ પહેલા આવશે ચાર, પછી y વાળું પદ ટૂંકમાં y તો કે એક લીધા એટલે એક અહીંયા આવશે. આપણને બે ઉકેલ મળ્યા. હવે પાછું ત્રીજો ઉકેલ આપણે x બરાબર ફોર y, એટલે y y બરાબર તો કે બે લેતા, તેથી Y બરાબર સોરી x બરાબર ચાર ના ચાર, y ની જગ્યાએ બે, તેથી x બરાબર ચાર એકા ચાર, ચાર દુને આઠ, તેથી ઉકેલ આપણને મળશે x તો કે આઠ અને y તો કે બે. એવી જ રીતના x બરાબર ચાર y, y બરાબર આપણે ત્રણ લેશું, x બરાબર ચાર ના ચાર, y ની જગ્યાએ આપણે ત્રણ મૂકીશું એટલે x બરાબર ચાર કરીને બાર, તેથી ઉકેલ y x બાર મળ્યા, y ટૂંકમાં ત્રણ, ચાર ઉકેલ.